નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, ટેકાના ભાવ અને એનું રજિસ્ટ્રેશનની તારીખ એ જાહેર થઈ ગયું છે. કઈ કઈ તારીખ છે, રજિસ્ટ્રેશનથી ક્યારથી શરૂ થવાનું છે અને ક્યારથી મગફળી અથવા તો ચૌદ પ્રકારના જે પાકો છે, મગફળી છે, અડદ છે, મગ છે, તલ છે, સોયાબીન છે, તો આવા પાકોની ખરીદી કઈ તારીખેથી શરૂ કરવાના છે અને ક્યારેથી રજિસ્ટ્રેશન જે છે તે શરૂ થવાનું છે, એના વિશે આપણે જે સ્ટેપ બાય સ્ટેપ માહિતી જાણીશું. સાથે સાથે એ પણ જાણીશું કે ક્વિન્ટલ દીઠ કેટલા કેટલા ભાવ હશે, તો એ પણ આપણે જાણીશું. અને ચૌદ પ્રકારના ભાવોનું લિસ્ટ જે છે એ સરકાર ગવર્મેન્ટે, ગુજરાત સરકારે બહાર પાડ્યું છે, તો પરિપત્રના માધ્યમથી જાણીશું આપણે. અને તમે ચૌદ પ્રકારના ભાવ કેટલા હશે આ વખતે, ગયા વખતે કેટલા હતા અને આ વખતે કેટલા હતા, તો એનો વીડિયો ઓલરેડી આપણે બનાવેલો છે. તો આ વિડીયોના એન્ડમાં એ વીડિયો પણ મળી જશે અથવા તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક મળી જશે, ત્યાંથી તમે સ્ટેપ બાય સ્ટેપ માહિતી મેળવી શકશો. પરંતુ આ વિડીયોના માધ્યમથી રજિસ્ટ્રેશન ક્યારથી શરૂ થવાનું છે અને ટેકાના ભાવની ભાવથી ખરીદી ક્યારથી શરૂ થવાની છે એના વિશે આપણે સ્ટેપ બાય સ્ટેપ માહિતી મેળવશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો તમે જોઈ શકો છો આ એક પેજનો અહીંયા પરિપત્ર છે અને અહીંયા તમે જોઈ શકો છો ખેતી નિયામક શ્રી કચેરી, ગુજરાત રાજ્ય, કૃષિ ભવન, સેક્ટર દસ, ગાંધીનગર. અને ક્યારે ડિક્લેર થયો છે આ પરિપત્ર? તો ત્રીસ નવ બે હજાર ચોવીસ, મતલબ કે હમણાં કાલે કે અથવા તો પરમ દિવસ આ ડિક્લેર થયો છે આ પરિપત્ર. જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી, જિલ્લા પંચાયત કચેરી શ્રી. વિષય શું છે? તો કે ખરીફ પાક બે હજાર ચોવીસ પચીસમાં પ્રાઇસ સપોર્ટ સ્કીમ, મતલબ કે પીએસએસ હેઠળ મગફળી, મગ, અડદ અને સોયાબીનની ટેકાના ભાવે ખરીદી બાબત. સંદર્ભ માનનીય મંત્રીશ્રી કૃષિની સિંગલ ફાઇલ ત્રીસ નવ બે હજાર ચોવીસથી મળેલ મંજૂરી અન્વયે. હવે અહીંયા તમે જોઈ શકો છો, ઉપયુક્ત ઉપરોક્ત વિષય અને સંદર્ભ અન્વયે જણાવવાનું કે ભારત સરકારશ્રી દ્વારા ખરીફ બે હજાર ચોવીસ પચીસ માટે મગફળી માટે આ મગફળીના કેટલા ભાવ છે? તો અહીંયા છ હજાર સાતસો ત્યાસી. મગના કેટલા ભાવ છે? તો કે આઠ હજાર છસો ને બ્યાસી રૂપિયા, અડદ સાત હજાર ચારસો રૂપિયા, સોયાબીન ચાર હજાર આઠસો ને બાણું રૂપિયા અને પ્રતિ ક્વિન્ટલ ટેકાના ભાવ જાહેર કરવામાં આવેલ છે. હવે પ્રતિ ક્વિન્ટલ એટલે કેટલા થાય? તો કે સો કિલાએ એક ક્વિન્ટલ થાય. એટલે ખાંડીના ભાવ જે છે તો એ ચારસો કિલોની ખાંડી હોય, બરાબર, તો એ ચાર ક્વિન્ટલ ગણી લેવાના. તો છ હજાર, દાખલા તરીકે મગફળી છે તો એના ક્વિન્ટલના કેટલા ભાવ છે? તો છ હજાર સાતસો ને ત્યાસી રૂપિયા છે. તો છ હજાર સાતસો ને ત્યાસી ગુણ્યા ચાર કરો તો લગભગ સત્યાવીસ હજાર એકસો ને બત્રીસ રૂપિયા જેવું થાય. તો એ પ્રમાણે તમે મગના કેલ્ક્યુલેશન કરી શકો છો. એના ગુણ્યા ચાર કરશો, બરાબર, એટલે જે ખાંડીનો ભાવ આવતો હશે એ તમને મળી જશે ઉત્તર. અડદ છે અને સોયાબીન છે, તો એ તમામના ભાવ અહીંયા ક્વિન્ટલ પ્રમાણે આપેલા છે અને ક્વિન્ટલથી જ તમે એના ગુણા ચાર કરશો એટલે ખાંડીના ભાવ આવી જશે, મતલબ કે વીસ મણના ભાવ આવી જશે.
ત્યાર પછી વાત કરી લઈએ કે ખરીફ પાક બે હજાર ચોવીસ પચીસમાં પ્રાઇસ સપોર્ટ સ્કીમ મતલબ કે હેઠળ આ મગફળી, મગ, અડદ, સોયાબીનની ખરીદીના આયોજન અંગે ત્રીસ નવ બે હજાર ચોવીસથી માનનીય મંત્રીશ્રી કૃષિની સિંગલ ફાઇલ પર લેવાયેલ નિર્ણય મુજબ સરહદુ પાકોની પીએસસીસી પીએસએસ હેઠળ ટેકાના ભાવે ખરીદી આગામી અગિયાર અગિયાર બે હજાર ચોવીસથી શરૂ થવાની છે. મતલબ કે આ દસમો મહિનો અત્યારે ચાલે છે, તો આવનારા એક મહિના, આજથી એક મહિના પછી ટેકાના ભાવની જે ખરીદી છે તો એ શરૂ થવાની છે. પરંતુ સરહદુ ખરીદી માટે ખેડૂતોની ઓનલાઈન નોંધણી ત્રણ દસ બે હજાર ચોવીસથી એકત્રીસ દસ બે હજાર ચોવીસ દરમિયાન ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્રો ખાતેથી બીસી મારફતે ખેડૂતોની નોંધણી નાફેડના ઈ સમૃદ્ધ પોર્ટલ પર કરવામાં આવશે. આથી સરહદુ ટેકાના ભાવે ખરીદી અન્વયે આપના જિલ્લાના ખેડૂતોમાં પ્રચાર પ્રચાર માટે ઘટતી કાર્યવાહી થવા જણાવવામાં આવે છે. તો ત્રણ દસ બે હજાર ચોવીસથી એકત્રીસ દસ બે હજાર ચોવીસ સુધી તમે તમારો જે પણ પાક હોય તો તેનું રજીસ્ટ્રેશન કરાવી શકશો. તમારા ગામની અંદર વીસી હોય, ઈ ગ્રામ કેન્દ્ર વીસી મારફતે તમે કરાવી શકશો. હવે ઘણા બધાના મિત્રોને એ પણ પ્રશ્ન થતો હશે કે ભાઈ આ આપણે રજીસ્ટ્રેશન છે તે આપણે હાથે ના કરી શકીએ આપણા મોબાઈલથી. તો આપણે આ આપણા મોબાઈલથી આપણે નથી કરી શકતા, કારણ કે આપણી પાસે આઈડી પાસવર્ડ નથી હોતા. એ ગ્રામ વાઇઝ જે છે એ દરેક ગ્રામ વાઇઝ બીસી અને આઈડી પાસવર્ડ આપેલા હોય છે અને એના માધ્યમથી જ કરેલા હોય છે. ઘણા બધા એ પણ પ્રશ્ન હશે કે ભાઈ પચાસ રૂપિયા લેશે અથવા તો ત્રીસ ચાલીસ રૂપિયા લેશે, પરંતુ આઈડી પાસવર્ડ એની પાસે હોય એટલા માટે આપણે નથી કરી શકતા. તો એકત્રીસ ત્રણ દસ બે હજાર ચોવીસથી એકત્રીસ દસ બે હજાર ચોવીસ સુધીમાં તમે રજીસ્ટ્રેશન કરાવી શકશો અને અગિયાર અગિયાર બે હજાર ચોવીસથી તમે તમારો જે પણ પાક હશે તો તે ટેકાના ભાવે તમે વેચી શકશો. મહત્ત્વની વસ્તુ એ છે કે તમે જેટલું વહેલા રજીસ્ટ્રેશન કરાવશો એટલો જ તમારો વારો વહેલો આવશે. તો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો મિત્રો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. આ જે પીડીએફ તમારે જોઈતી હશે પરિપત્રની તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી ડાઉનલોડ કરી શકશો.